સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા હલ થાય અને ટ્રાફિક નિયમોની પરિસ્થિતિ વધુ સુધારો બનાવવા અને લોકોના ટ્રાવેલિંગ સમયમાં ઘટાડો થાય તે માટે સુરત ટ્રાફિક પોલીસ સુરત મહાનગરપાલિકા સાથે સંકલનમાં રહીને સિગ્નલોના ટાઈમિંગ સેટ કરવા બિનજરૂરી બંપ દૂર કરવા રોડ માર્કિંગ સહિતની કામગીરી કરવામાં આવી હતી સુરતમાં ટ્રાફિક સમસ્યા એટલે સોયના નકુચામાંથી હાથી નીકળવું આજે ટ્રાફિક સમસ્યા હલ કરવા પીપલોદ કારગિલ સર્કલ પાસે પોલીસ કમિશનર ખુદ મેદાને ઉતર્યા છે પોલીસ અને પાલિકા અધિકારીઓ સાથે સર્કલો ટૂંકા કરવા અને ટ્રાફિક નિયમો અંગે ચર્ચા કરી વિવિધ સૂચનો આપ્યા હતા આ ટ્રેફિકમાં સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલ લાગુ જ્યારે કરવામાં આવેલા જે તે સમયે જો બી મોટા મોટા સર્કલો હતા જેના લીધે ઘણી બધી તકલીફ પડતી હતી આ સર્કલોના નાના કરવામાં આવેલા હતા છતાં અમે લોકો જ્યારે આ ચોમાસાના સિઝન ગયા ત્યારે અમે લોકો સર્વે કન્ટિન્યુઅસ સર્વે અને એના ઓબ્ઝર્વેશનની કામગીરી ચાલુ હતી જેના હિસાબથી કુલ એકસો એકતાલીસ જેટલા જગ્યા ઉપર અભી ડિવાઇડરો તોડવાના ડિવાઇડર કે ચેનલાઇઝર તોડવાના નાના કરવાના અમુક સર્કલો હજુ પર તોડવાના જોઈએ અને એના ફિનિશિંગ કરવાના સ્ટોપ લાઇન હોય કે માર્કિંગ હોય કે ઝેબરા ક્રોસિંગ હોય કુલ એકસો ચાલીસ જેટલા જગ્યાઓ ઉપર જોઈએ ફરીથી અમે લોકો અત્યારે કામગીરી ચાલુ કરી છે જોઈએ જેનાથી અમે લોકો જોયા કે છેલ્લા અમુક સમયમાં ક્યાં ક્યાં વધારે તકલીફ પડતી હતી જોઈએ તો એના લઈને જો અત્યારે બધી કામ એસએમસી તરફથી અને પોલીસના સંયુક્ત ટીમે જો કામગીરી ચાલુ કરી છે અને આવનાર દિવસોમાં ઘણી બધી જગ્યાએ ફરીથી જો રોડ જો રીડિઝાઇનિંગ કરવાના છે રીસ્ટ્રક્ચરિંગ કરવાના છે સર્કલો બહુ નાના કરવાના છે એના જેટલા બી તોળા છે સર્કલ જોઈએ એના ફિનિશિંગ કરવાના અને સાથોસાથ માર્કિંગ જો લોકોને ખબર પડે ક્યાં અમે રોકવાના છે ક્યાં જવાના છે લેફ્ટ ટર્મ ક્યાં આવશે રાઈટ ટર્મ ક્યાં આવશે આ તમામ કામગીરી અત્યારે ઝુંબેશ રૂપે જોઈએ અમે લોકો ચાલુ કર્યા છીએ અને આવનાર બહુ થોડા દિવસોમાં પણ જોઈએ આપ જોઈ શકો છો કે શહેરને પૂરી રૂપરેખા જોઈએ આ સારા ટ્રાફિક નિયમનને સપોર્ટ કરતાં આ પ્રકારના જો બદલાશે જોઈએ અને એના માટે જો અમારે કોર્પોરેશનની ટીમ તરફથી ખૂબ સહયોગ મળી રહ્યા છે જો અને અમારે જો અલગ અલગ જો રિજન્સના અધિકારીઓ છે જેના જે એના પાસે લિસ્ટ છે એના લઈને અમારી કામગીરી ચાલુ છે